નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વરસાદની આગાહીની. ગઈકાલે ગુજરાતના ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર વિસ્તારો ઉપરાંત પૂર્વ ગુજરાતના દાહોદ સહિત અનેક વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો હતો. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે મધ્ય ભારત તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જેની અસર જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો, વરસાદની વાત કરી દઈએ તો ગઈકાલે લીંબડી પંથકમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગે પણ આગાહી વ્યક્ત કરી હતી કે ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે, તો તે પ્રમાણે દાહોદના લીંબડી પંથકમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. દાહોદમાં ભારે પવનના કારણે ગામના ઘરોના પતરા પણ ઉડી ગયા હતા. મીરાખેડીમાં બરફના કરા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં પણ ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો અને ચારે બાજુ વાદળો જ વાદળો દેખાયા હતા. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ પડ્યો છે કે નહીં, તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં જરૂરથી જણાવજો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓ, આ સમાચાર વાંચી લેજો. ગત વર્ષથી ગુજરાતમાં નંબર પ્લેટ આવ્યા બાદ જ ખરીદેલું વાહન મળશે તે નિયમ લાગુ છે. હવે રાજ્યમાં નંબર પ્લેટ વગર વાહન વેચનારા વાહનના ડીલરોની તપાસ કરવામાં આવશે. મળતી માહિતી અનુસાર ડીલરો ગ્રાહકો પાસેથી વધુ રૂપિયા લેતા હોવાની ફરિયાદો થઈ છે. બાદમાં તંત્રએ રાજ્યમાં પચીસો જેટલા વાહન ડીલરોને ત્યાં તપાસના આદેશ આપ્યા છે, જેથી હવે રાજ્યમાં વાહન ડીલરોને ત્યાં તપાસ કરવા આરટીઓને આદેશ આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલાને નો એન્ટ્રીના બેનરો લગાવ્યા છે. રાજકોટ સીટ પરથી રૂપાલાને હટાવવાના મામલે ઉગ્ર વિરોધ થયો છે. રાજ્યમાં ક્ષત્રિય સમાજે ઉગ્ર આંદોલન કર્યું છે. ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ રૂપાલાના વિરોધમાં બેનરો લગાવવામાં આવ્યા છે, તેમજ ભાજપના કાર્યકરોને નો એન્ટ્રીના બેનરો લાગ્યા છે. અમદાવાદ સહિત ગુજરાતભરમાં રૂપાલાના વિરોધની આગ ભભૂકી ઉઠી છે. એક તરફ રૂપાલા તેમની ઉમેદવારી ફોર્મ ભરનાર છે, તો બીજી તરફ રૂપાલાનો વિરોધના બેનરો પણ જોવા મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરરાજાએ હોડીમાં જોખમી સવારી કરી છે. સોશિયલ મીડિયામાં વરરાજાની સવારીનો વિડીયો વાયરલ થયો છે. વરરાજા ઘોડી કે કારમાં નહીં, પણ લગ્ન કરવા માટે હોડીમાં સવાર થઈને પહોંચ્યા હતા. મહીસાગરના સંતરામપુર બેટ વિસ્તારમાં એક સ્થળેથી બીજા સ્થળે જવા પુલ કે રસ્તો ન હોવાથી વરરાજાએ જોખમી સવારી કરીને લગ્ન કરવા માટે પહોંચવું પડ્યું હતું. જો કે હોડીમાં સવારી કરવું કેટલું અઘરું પડી શકે છે તે ક્યારેય વિચાર્યું નહીં હોય. સુવિધાના અભાવના કારણે આ રસ્તો અપનાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલાના વિરોધમાં મહાસંમેલન યોજાશે. પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં પાટણમાં મહાસંમેલનનું આયોજન, જેમાં પાંચ હજારથી વધુ ક્ષત્રિયો એકઠા થયા.
ત્રણ જિલ્લાના ક્ષત્રિયો મહાસંમેલનમાં રૂપાલાનો વિરોધ કર્યો. બપોરે ચાર કલાકે ક્ષત્રિય સમાજ દ્વારા મહાસભાનું આયોજન હતું. ક્ષત્રિય સમાજ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર અડગ છે. મહાસંમેલનને પગલે પોલીસ તંત્ર પણ સતર્ક બન્યું છે. આ સિવાય પણ કલેક્ટર કચેરી ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં કોંગ્રેસને મોટો ફટકો. પક્ષ પલટાના વાતાવરણ વચ્ચે સુરેન્દ્રનગરના સોમાભાઈ ફરી એકવાર ચર્ચામાં છે. લોકસભા પહેલા સુરેન્દ્રનગરમાં કોંગ્રેસને ફટકો પડ્યો છે. સોમાભાઈએ કોંગ્રેસનો સાથ છોડ્યો છે. સોમાભાઈ સાંસદ અને ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. સોમાભાઈની તળપદા કોળી સમાજમાં જોરદાર પકડ અને તેઓ સમાજના આગેવાન છે. સોમાભાઈ અંગત કારણોસર કોંગ્રેસ પ્રમુખ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને લેખિતમાં રાજીનામું આપ્યું છે. ચર્ચા છે કે તેઓ હવે ભાજપમાં જોડાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટીટોડીએ ઊંધા ઈંડા મૂક્યા, ચોમાસું કેવું રહેશે? ટીટોડીના ઈંડા મૂકવા અંગે વરસાદનો સંકેત હોય છે. લુણાવાડાના દલુખડિયા ગામે ટીટોડીએ ઊંધા ઈંડા મૂકતા અંદાજ લગાવ્યો છે કે આ વર્ષે વરસાદ સારો એવો થશે. ત્રણ ઈંડા મૂકે તો અંદાજ લગાવવામાં આવે છે કે વરસાદ ત્રણ મહિના થશે અને ચાર ઈંડા મૂકે તો ચાર મહિના વરસાદ થશે. બિલ્ડિંગ કે ઊંચા સ્થાન પર ઈંડા મૂકે તો સારો અને વધારે વરસાદ થશે અને જલ્દી ચોમાસું બેસશે તેવો અંદાજ લગાવવામાં આવે છે. ઊંધા ઈંડા પરથી સારા ચોમાસાનો અંદાજ પણ આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં સ્વાઇન ફ્લૂના બે દર્દી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. વડોદરામાં સ્વાઇન ફ્લૂના બે દર્દી હોસ્પિટલમાં દાખલ છે. મળતી માહિતી મુજબ વડોદરાના સયાજી હોસ્પિટલમાં બોતેર વર્ષીય પુરુષ અને ત્રેસઠ વર્ષીય મહિલાને સ્વાઇન ફ્લૂ થતાં અલગ અલગ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઉપરાંત વડોદરામાં સ્વાઇન ફ્લૂથી બેના મોત થયા હતા. ઉલ્લેખનીય છે કે વડોદરામાં સ્વાઇન ફ્લૂના કેસો સતત વધી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાસાએ ચંદ્ર પર એક રહસ્યમય વસ્તુ જોઈ છે. ચંદ્રની આસપાસ ફરતા નાસાના અવકાશયાનને ત્યાં એક રહસ્યમય ઉડતી વસ્તુ જોવા મળી છે, જે સર્ફ બોર્ડ જેવું દેખાતું હતું. તે કોઈ વાહન જેવું લાગતું હતું. તપાસ બાદ નાસાના વૈજ્ઞાનિકોએ ખુલાસો કર્યો છે કે ચંદ્ર પર ઉડતી વસ્તુ દક્ષિણ કોરિયાનું લુનાર ઓર્બિટર દાનુરી છે. તે એટલા માટે એવું દેખાતું હતું કે બંને અવકાશયાન એટલે કે નાસાનું એલઆરઓ અને કોરિયાનું દાનુરી અલગ અલગ ભ્રમણ કક્ષામાં એકસાથે ફરતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈદ પર સલમાનના ચાહકો પર લાઠીચાર્જ. દર વર્ષે ઈદ પર સલમાન ખાન પોતાના ઘરની બાલ્કનીમાં પોતાના ફેન્સને શુભેચ્છા પાઠવે છે, પરંતુ ક્યારેક ભીડ એટલી બધી વધી જાય છે કે તેને કાબૂમાં લેવા માટે પોલીસે લાઠીચાર્જ કરવો પડે છે. ઈદના દિવસે સલમાનના ગેલેક્સી એપાર્ટમેન્ટની બહાર ચાલ ચાહકોની ભીડ બેકાબૂ થઈ હતી, જે બાદ પોલીસે લાઠીચાર્જ પણ કર્યો હતો.
અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં એક કરોડથી વધુની રોકડ ઝડપાઈ છે. બનાસકાંઠામાં એક કરોડથી વધુની રોકડ ઝડપાઈ ગઈ છે. મળતી માહિતી મુજબ બનાસકાંઠામાં સોના ચાંદીના વેપારી પાસેથી એક કરોડની રોકડ પકડાઈ છે. પાલનપુર એરોમા સર્કલ પાસેથી એલસીબીએ રોકડ પકડી પાડી છે. બાતમીના આધારે એલસીબીએ તપાસ રેડ કરી હતી. રકમના પુરાવા રજૂ કરી શકા ન કરાતા રોકડ રકમ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે સોંપવામાં આવી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ મામલે ભારત અમેરિકા કરતા આગળ. વિદેશ મંત્રી એસ જયશંકરે જણાવ્યું છે કે ભારતમાં એક મહિનામાં યુપીઆઈ દ્વારા રૂપિયા એકસો ને વીસ કરોડથી વધુના વ્યવહારો થઈ રહ્યા છે. ભારતની સરખામણી અમેરિકા સાથે કરતા તેમણે કહ્યું છે કે અમે તેમનાથી આગળ છીએ, જ્યાં એક વર્ષમાં માત્ર ચાલીસ કરોડ રૂપિયાના ડિજિટલ ટ્રાન્ઝેક્શન થઈ રહ્યા છે. તમારે જોવું જોઈએ કે અમે કેટલાક ક્ષેત્રોમાં કેવી રીતે પ્રગતિ કરી છે. યુપીઆઈ સિસ્ટમ દેશમાં અગિયાર એપ્રિલ બે હજાર સોળથી લોન્ચ થઈ હતી. આજે તેને આઠ વર્ષ પર પૂર્ણ થઈ ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદ ખતમ કરવા માટે અમે મદદ કરીશું. લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પાર્ટીઓએ પ્રચાર શરૂ કરી દીધો છે. રક્ષામંત્રી રાજનાથસિંહે ચૂંટણી રેલીમાં પાકિસ્તાનને આતંકવાદને ખતમ કરવા માટે ઓફર આપી છે. તેમણે કહ્યું છે કે જો પાકિસ્તાન આતંકવાદને ડામવામાં અસમર્થ છે તો અમે તેને રોકવા માટે સહયોગ કરીશું. પાકિસ્તાન આતંકીઓના સહારે ભારતને સ્થિત કરવાનું વિચારે છે તો તેને ભોગવવું જ પડશે. પાકિસ્તાન આતંકવાદને કાબૂમાં કરે અને ન કરી શકે તો અમને કહે, અમે સહારો આપી દઈશું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.